ચાલો મિત્રો, આજે આપણી પાસે જોઈ લો Electric Eracer આવી ગયું છે, જે 100 રૂપિયા પ્રાઇસ છે એની, અને પિંક કલરમાં રહેવાનું છે. અલગ અલગ કલર આવે આમાં, આ રીતનું દેખાય, જોઈ લ્યો તમે. આમાં ઇલેક્ટ્રિક આ motor આવે છે અને આ ઇરેઝર છે એના બધા, અને આ પંખી આવે છે. જ્યારે ગરમી થાય તો પંખીનો ઉપયોગ આપણે કરી શકીએ. અને આ Electric Eracer તો છે જ તે, unboxing કરીને બતાવી અને કઈ રીતે વાપરવાનું એ તમને હું દેખાડું. બે વિડીયોમાં બને રહેજો. તો આ જોઈ લ્યો તમે, આ રીતનું ઇરેઝર આવે છે. અંદર આમાં પેન્સિલ સેલ ચડે છે, તમને દેખાડી દઈશ. આ રીતના બે પેન્સિલ સેલ આવે છે, બે ચડશે, પછી આ રીતે આ લોક થઈ જાય અને આ એની સ્વિચ આવે છે, આ રીતે ચાલુ થાય. આ ઇરેઝર છે, અત્યારે આપણે ચડાવી દીધા. આમાં 12 ઇરેઝર હારે આવે, જોઈ લ્યો તમે. અને બતાવું તમને કઈ રીતે. આ જો પેન્સિલ છે આપણી. હવે આ ઇરેઝર આપણે ચડાવી દીધા, આ ચાલુ થઈ ગયું. તો આ રીતે રાખવાનું, જુઓ તમે, આ રીતે ભૂંસાય, બરાબર. અને બીજો ઉપયોગ તમને દેખાડું કઈ રીતે કરવાનો. આ ઇરેઝરનું કામ પૂરું થઈ જાય તો કાઢી લેવાના, પૂરા થઈ જાય તો બહાર હારે આવે. અને જુઓ તમે, ગરમી થાય ક્લાસમાં તો છોકરા એને રમી શકે. જો આ રીતે ફરે, જો, અને પવન આવે, જો વાળ ઉડતા છે, બરાબર. આ રીતે એનો ઉપયોગ છે બંને રીતે. તો ચાલો તમે લઈ લેજો. સારું.